એ બંટીડા, આ કેટલી કઈ ગરમી પડે જો તો ખરી, રવાતું નહીં યાર.
બોલા. અરે ભૂકા ભૂકા કાઢી નાખે છે, ગરમી પડે જુઓ તો સહી. બે મિનિટ આમ બેસી નહીં જવાતું.
તો યાર
એક કામ કરવું ને, આપણે વોટર પાર્ક વોટર પાર્કમાં જવું હોય ને નાહવા માટે તો.
હા, એવું કઈ ગોઠવો યાર. લોકો કેવું કેવું જાય છે, વિડીયો જોઈએ છે તો કામ કરો
અરે હું જોઉં તો આરે પાણીમાં આમ કેવા તરંગ, કેવા ઠંડકમાં આમ એસો આરામ કરે યાર. આપણે કંઈ કરવું પડશે એવું લાગે.
તો પેલા મંગળભાઈને ફોન કરો, એ પાર્ટી ફરવા બહુ જતા હોય છે, તો એમને કોઈ સેટિંગ કરીને આપો યાર, ક્યાંક લઈ જાવ.
હા,
હા ને, હા તો ફોન લગાય, ફોન લગાય.
સો ટકા એ પાર્ટી આપણું કરી આપે એવું લાગે ખરા. એ મોબાઈલ છે ને, મારો ફોન નંબર હશે જ ને. એક જ મિનિટ, ફોન કરો, ફોન કરો મંગળભાઈને.
શું કરે? ફોન લગાય ને.
હોવે, એ વોટર પાર્કનું કંઈ ગોઠવી આપે તો સારું. બહુ ગરમી પડે નહીં કરે આપણે.
અરે હલો મંગળભાઈ.
હલો,
અરે હા, કંઈક યાર વોટર પાર્કનું કરી આપો ને, જવું છે આપણે.
હા, તમારે વોટર પાર્કમાં નાહવા જવું છે? હા, તો કરી આપો ને વ્યવસ્થા. તો પાંચસો રૂપિયા થાય ટિકિટ.
કડ ગરમી પડે પ્લીઝ.
હા તો બોલો, શું કરું, ક્યાં મળશો?
હા, તો મળીએ આપણે તે વખતે. ચલો, હું નાહી ધોઈને નીકળું, ચલો.
સારું, ઠીક છે, ચલો.
હમ.
ગઈ વખતે હોટલમાં જમવાનું જમવાનું કરીને લઈ ગયા હતા અને પચીસો રૂપિયાની ટોપી આલી હતી. આગળ બરાબર નહીં, એમને ટોપી આલું જો.
એટલે ભાઈ સેટિંગ થઈ ગયું યાર.
અરે વાહ યાર, વોટર પાર્કમાં હવા નાહવાની કેટલી મજા આવતી હતી.
બોલા કેવું આવે છે બધા, કેવું તારા ચલો જઈએ.
હવે ગરમી તો આમ જતું રહેશે. આમ આમ આપણે બધે તરસે.
ચલો ચલો ચલો. અરે મંગળભાઈ, સ્વિમિંગ પુલ તો મસ્ત હશે ને યાર.
સાત સેકન્ડ
અરે જોરદાર, તમે જોવો તો ખરા યાર, મોજ મોજ આવી જશે, તમે ખુશ થઈ જશો યાર.
અરે મંગલભાઈ, પાંચસો પાંચસો રૂપિયા આપ્યા છે, કોલ્ડ ડ્રિંક બોલ્ડ ડ્રિંક તો મળશે કે નહીં ત્યાં ગાડી યાર?
અરે યાર, એટલા બધા હળક પતરા ના તો અરે લેર લેર પડી જાય યાર.
હા મંગલભાઈ, સાઠ એક કિલોમીટર જેવા આવી ગયા, હજુ કેટલા દૂર છે? આ વોટર પાર્ક તો આવતી નહીં યાર. બહુ ગરમી પડે યાર.
વોટર પાર્ક એટલું જોરદાર હતા, તમે ખાલી જોવો યાર, સાઈડ સીન કેટલું તો હોય યાર, મિનિમમ યાર.
પૈસા વસૂલ કરવાના જ આપણે. અરે યાર મંગળભાઈ, સિત્તેર કિલોમીટર આયા આપણે તો યાર, હજુ સુધી ક્યાંય દેખાતો નહીં વોટર પાર્ક. કેટલે જવું તાકે અમે તો.
ચિંતા ના કરો, હવે વીસ પચીસ કિલોમીટર જેવું જ છે લ્યા. હવે આ રહ્યું યાર, આટલું બધું આવીને હવે થોડા માટે હું મજા આવી જાય, મજા, મોજ મોજ.
અરે મંગળભાઈ, અરે આ કેવું સ્વિમિંગ પુલ યાર, અહીંયા તો પાણી નહીં આમાં તો યાર.
હા, પાણી ને આખું બાર નહીં યાર, આ કેનાલ છે યાર.
કેનાલ જેવું છે યાર. તો કેનાલમાં કેમ નાહવાનું અમારે?
કેનાલમાં કેવી રીતે નાહવાનું અમારે?
પછી ગાડી કેમ ઊભી રાખી તમે? તો પછી હા
તમે થાકી ગયા છો યાર,
થોડો આરામ કરો, એમાં હજુ તો ખાસું છે યાર, હજુ ખાસું ત્રીસ કિલોમીટર જેવું ખરું હજુ.
હા, થાકી તો બહુ ગયા. કેટલું જવું છે હજુ પણ?
તો અડધો કલાક તો અહીંયા જ આરામ કરીએ કરણભાઈ આપણે.
ઓહો,
હવે તો હજી મારે વોટર પાર્કમાં અમુક ટાઈમ હોય, એમ ટાઈમ બુકિંગ કરાયેલો હોય.
હા તો ખાલી બે મિનિટ તો રેસ્ટ લેવા દો યાર, પછી
અરે હોય
તો બે મિનિટ ફટાફટ ફટાફટ આરામ કરી
જઈએ યાર.
સિત્તેર કિલોમીટર થાકી ગયા.
લ્યો. બેઠ બેઠ હું કીધું ના હોય તો ફટાફટ.
હા, એવું ના કરાય.
કેવું લાગે જો તમે આ ગામડાની અંદર કેવું વોટર પાર્ક બનાવ્યો છે એ મજાનો.
પવન તો સારો આવે છે યાર.
પણ એવો તો કેવો વોટર પાર્ક છે તો સો કિલોમીટર દૂર છે મંગલભાઈ.
એ વાત બી બરોબર છે યાર.
તમે તો જોશો એટલે તમને ખબર પડશે. મેં પાંચસો પાંચસો રૂપિયા એમ એમ નહીં લીધા,
હા યાર, હો તમે
સો એ પ્રમાણે
બાકી પવન તો પૈસા વસૂલ છે યાર, કાંઈ ઠંડક મસ્ત છે.
મસ્ત ઠંડક તો. બીજો તાર બેઠા બેઠા.
તો વોટર પાર્કમાં જશે તો જન્નત જેવું લાગશે યાર.
એવું લાગશે ભાઈ, ડૂબકી મારીશું.
આટલા તો આ ડૂબકી
એ પણ પણ પેલા કપડા લેવાના છો
બરાબર તરજો પાછા.
ઓય યાર,
કપડા ટી શર્ટ એવું અમને લોકોના ભાવ પાછા તમે.
પેલું ચડ્ડા વાળું, આ પેલું ચડ્ડા વાળું.
તો જો આવશો એટલે બધી ખબર પડી જશે તમને, એમ
ચડ્ડા બડ્ડા બધું મુકાવજો યાર. કારણ કે સસ્પેન્સ એટલે
બધું મળી રહે તમને. તો
આ મજા.
હા હા,
વોટર પાર્ક ચાલુ થાય છે બધું.
એટલે મંગલભાઈ પણ કઈ દેખાતું તો છે ને અહીંયા.
હા, ખાલી વોટર પાર્ક ચાલુ થશે, પણ આપણે
ગેટ બેટ તો કેવાય થાય.
ગેટ પણ નથી વોટર પાર્ક નો યાર.
સરપ્રાઈઝ આપવાની છે મારે તમને.
અચ્છા,
પેલા ઓખો પર રૂમાલ બાંધી દો તમે, કારણ કે વોટર પાર્ક જોઈને તમે એમ બેકડીએ થઈ જશો યાર.
કેમ
મારે સરપ્રાઈઝ આપવી છે તમને યાર.
થઈ જશે, સાઈઝ થઈ જશે. વાહ,
આ
તો ફટાફટ પેલા રૂમાલ બાંધી દો આખી ભાઈ.
મારો રૂમાલ નહીં ચાલશે.
ચાલે તમે બી આંખો આમ દબાઈ
હા હા, ચાલે ચાલે.
તારે ચાલ.
રાખજો.
કેવું કરે ટોપી બી લાવવાના હતા
મેં તો મારી આંખે પટ્ટી બાંધી જ દીધી.
મંગલભાઈ?
ઉભા રહેજો,
હા હા,
પટ્ટી તો બાંધી હતી, સરપ્રાઈઝ ક્યાં?
તો ચાલીને ચાલે જશે.
હવે હાથ પકડીશું અમે, ચિંતા હું કરો, તમે સરપ્રાઈઝ આપો. તમે જો ખાલી પેલા ભાઈનો હાથ પકડો.
હા હા, અલા ભાઈ હાથ લાવ. મંગલભાઈ કઈ દેખાતું નહીં યાર.
અરે ના દેખાય તો કોઈ નહીં, તમે.
અંધારું છે ભાઈ.
હા હા, જોજો પાછા. હા, પટાપટા આ તો
બધું તો મંગલભાઈ
એ વાગે મને.
તમને સરપ્રાઈઝ આપો. તમે જોવા ખાલી જોઈને તમે વિચારમાં પડી જશો એવું બતાવું.
જો ખાડા બાડા પાડતા પડતા નહીં.
પણ રૂમાલ બાંધી દો, કેમ જોવું સરપ્રાઈઝ?
હા, જોજો ખાડા ના પડતા. હા, જો જલ્દી આપણે વોટર પાર્કમાં આવી ગયા છીએ.
ઓ
ઓકે.
હવે welcome to water park ખોલી નાખો. હવે જો તમે
આ આ નદી જેવું નહીં લાગતું.
બંટી, અરે યાર, આ તો નદી જેવું લાગે છે યાર.
હા કરણભાઈ, નદી જેવું લાગતું નથી, આ તો નદી જ છે.
ભાઈ, જે કઈ યાદ છે, તમે નાવા માટે આવ્યા છો તો નો તમે
ભાઈ યાર મંગળભાઈ, આ વાત્રક આ
પણ આ
પણ
વાત્રક નદી છે, વાત્રક
નેચરલ છે.
મંગલભાઈ, આવો કેવો વોટર પાર્ક યાર?
નદી કઈ દેવાય? આ વાત્રક નદી છે.
આ કુદરતી જો તમે વોટર પાર્ક કેવો છે, કુદરતી વોટર પાર્ક છે.
વાત્રકનું પાણી આવે પણ ડેમનું પાણી તમારે પાણી ખૂટી
એવું
હા, બધા પૂછો, આ કુદરતી વોટર પાર્ક કહેવાય.
જાય ને એટલે ડેમનું પાણી ખૂટી જાય. આના નેચરલ વોટર પાર્ક કહેવાય. હા, પણ આવો વોટર પાર્ક કરણભાઈ પૈસા પાણી દે એવું નહીં લાગતું તમને?
આવું
હવે તમે જે આમ જોયે ભાઈ નહીં જ નાખો.
પેલું વોટર પાર્કમાં પાણી તો વાદળી વાદળી હતું, આ તો લીલું લીલું હે.
હા, એ તો નહીં નાખે, પણ વસૂલ કરવા પડે.
ભાઈ કરણભાઈ, એ ગાર્ડન છે એ તમને બધા સમજૂતી આપશે, બરાબર? અહીં વોટર પાર્કમાં કેવી રીતે નાવું તમારે એમ. હવે તમે નો
આમ કરીને આમ આમ કરીને આમ કરીને તરતું તમારે. મંગલભાઈ, આમાં તો પથ્થરે વાગે યાર.
હા, એ તો ભાઈ વાગત આણે યાર. આ તો આ તો હજાર રૂપિયા લેવાના હતા, સારું તમને પાંચસો રૂપિયામાં લાવ્યો છું યાર.
પણ આવો વોટર પાર્કમાં પથરામાં જવા બધું શું શું રાખ્યું જોઈએ તમે?
અલે મેં કો પકડો કોઈ.
પીડ્યો છે ભૂસકા મારે પાણીમાં.
ભાઈ કેવું લાગે છે ભાઈ, કેવું લાગે છે?
બહુ જોરદાર લાગે હે મંગલભાઈ.
પૈસા વસૂલ છે.
એ મોહિત, પાંચસો રૂપિયા ટિકિટ આપીને એકાદ બરાબર બેસી જાય અંદર.
મંગલભાઈ, કોલ્ડ ડ્રિંક્સ, કોલ્ડ ડ્રિંક્સ
હા હા, એ બધું મળી જશે. ચાલુ રાખો, ચાલુ રાખો તમે તાર, એ તો મળશે, બધું આવી જશે.
ક્યારે મળશે કોલ્ડ ડ્રિંક? પીવું તો પડશે ને પૈસા. તરત તરત તરત
આમ આમ કરી
આમ રાખો પેલા, આમ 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 કરવાનું.
એ ભાઈ, તમારા તળવાનું શીખવું તો બીજા પાંચસો પાંચસો રૂપિયા થશે.
નથી જીતવું આમાં.
નથી શીખવું ને?
ના ભાઈ, અરે પણ મંગલભાઈ, ચડ્ડો શર્ટ ચડ્ડો આપ્યું તમે.
ના ના, ચડ્ડો બી ના આપો તમે.
એ બધાને બીજા એ અલગ પૈસા થાય ભાઈ એના. બીજા અઢીસો અઢીસો રૂપિયા આપો તો ચડ્ડો લાવી આલું ભાઈ.
અત્યારે મજા કરી ને સારું લાગે છે. મને તરતા આવડી ગયો.
હમ તો ફોટા પાડ બેટા.
એટલે મને મછલી હાથમાં ગઈ. આ તો મછલી ને તો પથરા નીકળે. એટલે મારી
એ ગાંડા ચાઈ પકડી લાવ્યો છું શીખર હું.
જતો જ એકદમ કુલિંગ કુલિંગ લાગે, ઠંડ.
એકદમ ઠંડુ થઈ ગયું યાર ભાઈ.
તારે તારો મને તરતા આવડી જશે. શું છે?
હા
પછી મને એક બીજું સ્ટેપ આવડે છે તરવાનું, જો તમે શીખાડો. પેલા આમ હાથ રાખો, આમ પેલું નાગિન. ઉભા રહો, ઉભા રહો, આવું ના કરો.
બે મિનિટ યાર ભાઈ, બે મિનિટ ઉભો યાર.
બે મિનિટ ડબલ સ્ટેપ આ રીતે નાગિન જેવું કરો. નાગિન બતાય આમ ટોણું ટોણું ટોણું, પછી અંદર નાખો પાણી.
ઓકે,
કેવું લાગે?
આ તો નાકમાં પાણી જતું રહે યાર. તું યાર તો નાક બંધ કરી દે તો કેમ લેવાનું?
નાક બંધ કરીને તરવાનું હતું ને. કઈ વાંધો નહીં, તો તમે પગ વાળું તરો, આપણે એ સ્ટાઇલ લાગે.
હે
મારા ચશ્મા ના ખોવાઈ જાય, તમને ધ્યાન રાખજો.
નો નો નો, નહીં ખોવાય.
એટલે એ ગાંડાઓ એવી રીતે નાનો પાણી બહુ બગાડતા નહીં પાછા,
બે યાર મંગલભાઈ, આવું ના હોય આપું યાર.
બે યાર, પાણી કેટલું ગંદુ છે.
યાર તમે તો
આ પથરા પથરા લાગે છે તો
પાણી ગંદુ ના કરતા પાછા.
પથરા બધા દેખો એમના
આ જો આટલું ગંદુ પાણીમાં નાહીએ છીએ, પાણી બગાડવાની વાત કરો છો, બધું બગાડી નાખો, બધું બગાડી નાખો.
કામને પાણી થઈ જાય. ના તો
નાચો.
એ રાહુલ, તે ભાઈ ટિકિટના પૈસા આપ્યા છે અને એના તું બી.
ઉભા રહેશો તો
એ રાહુલ,
નેચે બેહો, બીક નહીં લાગે. નેચે બેહો, બીક નહીં લાગે તો લેજો કમ્પ્લીટ. એ કેવું મસ્ત લાગે છે. એ બલ્લે બલ્લે શું શું પેલા ફોટા બોટા તો પડે પૂજા પણ સારા.
બરાબર, પેલા ઉપર પેલા ઉપર ઉપર. હા, એવી જગ્યા લઈને આવ્યા મંગલભાઈ.
કાંઈ નહીં, સાંભળો, પૈસા અત્યારે વસૂલ કરીએ ને પછી મંગલભાઈ નું વસૂલ કરીએ. સાંભળી ના દે, સાંભળી ના દે. એ ઘાસ આવ્યો. બીજો પોત.
એ ભાઈ પેલા તરાવા છે એ લોકોને કઈ નાસ્તા પાણીનું આપજો પાછા,
હા હા, તો પછી એટલું બેડી બેડી તો મેં યાર.
યાર મંગલભાઈ, આપું છું, આવું તો ના હોય યાર.
ઠંડુ બંડુ કઈ કરાવજો ભાઈ ને પાછા.
હમણાં જ કોલ્ડ ડ્રિંક નહીં આપ્યું તમે?
અરે અમને નાવા દો હરખી રીતે જ્યાં સુધી.
એક કલાકથી કોલ્ડ ડ્રિંક માંગ્યું, ક્યાં કોલ્ડ ડ્રિંક? ગળું ઉકાઈ ગયું અમારું.
તો પછી
પીઓ પીઓ, લાઈન
હા,
અરે આવું ગંદુ પાણી પીવા છો
પીઓ.
આવું તો ના હોય યાર મંગલભાઈ, આપું છું યાર.
મંગલભાઈ તમે. કાંઈ વાંધો નહીં, અમને ઠંડા તો થવા દો, ગરમી હજુ શરીરમાં છે, હજુ જતી રહી બધી.
થોડા નહીં લઈએ અમે, પછી વાત કરી લઈએ છીએ તમારી જોડે.
નહીં એ પાવું પાણી નવા નાખો, છટકિયા નાખો. એ
એ રાહુલ રાહુલ રાહુલ, એ પાછા રાહુલ, અરે
અરે આવો, હાથ પકડે, હાથ પકડે. શું થયું રાહુલભાઈ?
કશું લપસાઈ જવાય તો.
બોલા, એ જાવ બોલા તા.
ના ના મૂકી આવજો, પડી જશો ને તો ઉભા થશે. આ તો મંગલભાઈ નો. એ નાચો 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 નાચો.
મારા કેવા ડેરકાની જેમ બે રે સસુડિયા કરે.
ઢીંગા ટીકા, ઢીંગા ટીકા, ઢીંગા ટીકા, ટીકા ટીકા, ઢીંગા ટીકા.
મારા ગળા સુધી પાણી આવી ગયું.
ટીંગા ટીંગા.
એ ભાઈ સમય પૂરો થઈ ગયો ભાઈ તમારો,
તો યાર મંગલભાઈ, હજુ તો કલાક જ
ના યાર, તું તમે થઈ ગયા.
પૂરો થઈ ગયો, બેલ પડી ગયો તો ગાડી.
અરે પણ અરે પણ મજા તો હવે આવવાની ચાલુ થઈ છે યાર.
તો યાર આવું થોડી હોય યાર બંટીડા યાર.
ના ના ભાઈ, હું મજા આવે કે ના આવે, તમારો સમય પૂરો થઈ ગયો ભાઈ.
ના ના યાર મંગલભાઈ,
ના યાર, આવું તો ના હોય.
મિનિમમ તમે બે કલાકથી નહીં રહ્યા છો ભાઈ,
તમે તમારો ભરોસે યાર. સાંભળો, પાંચસો રૂપિયા તમને આપ્યા ને, હવે કલાક તો ખાલી, અરે પણ કલાક તો અમને ખાલી પાણીમાં છટકટિયા કરવા દો યાર.
તો મારા ભાડું આપી દીધું એ લોકોને યાર વોટર પાર્કનું મારે. અરે ના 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 ભાઈ, સમય ચલો પૂરો થઈ ગયો ભાઈ, ચલો ફટાફટ.
ના યાર મંગલભાઈ, અમે તો નીકળવાના નથી પાણીની બહાર.
એવું ના ચાલે ભાઈ, તો
તો કાઢવા તો કાઢી દો તમે પાણીની બહાર. શું કરીએ, નીકળી જઈએ? કાંઈ વાંધો નહીં, નીકળી જઈએ છે.
એવું ના હોય યાર.
ચાર્જ વધી જશે તમારો. જો
એનો શેનો ચાર્જ વધી જાય?
ચાર્જ આમાં તો આમાં સમય ઉપર
ના હોય મંગલભાઈ.
નહીં ચાલે યાર.
હોય અમારે, અમુક ટાઈમ હોય યાર.
માથે મજા આવે તમે મને તમે આવું કેમ કરો આપણી જોડે યાર? યાર અમે કઈ બગાડ્યું તમારું?
કોઈ યાર, કોઈ દિવસ
તમે આવું કેમ કરો યાર?
અરે તે દારો તે દારો ભાઈ, એ તો મને ખબર છે, તે દારો હોટલમાં જમવા લઈ ગયા ને તાર મારી જોડે બિલ અપાવડાવી હતું, કેમ મજા આવી ભાઈ.
અમે તમારે હા, કેવો બદલો યાદ રાખે છે આ ભાઈ.
યાદ રાખીશું અમે મંગલભાઈ હો,
તમે યાદ રાખજો, તમે બિલની વાત કરતા, અમે વોટર પાર્કનું યાદ રાખજો.
તમે યાદ રાખીશું.
ફૂલ ગરમીમાં તમે અમને યાર હેરાન કર્યા. કરણભાઈ, મને એક વસ્તુ પહેલું યાદ આવી ગયું. અહીંયા નીચે શું પથરા તો મારી ટપ્પીઓ પડી કે આની કેટલી ટપ્પી વધારે પડે છે.
Okay,
તો are you ready?
I'm ready.
Position one two three start. મારો એ જબ ચાર ટપ્પી ખાધી. એ
અરે એ ટપીના પૈસા થશે. અરે આવી ટરી ટપીઓ ના મારે તમારાથી,
બધું ટપ્પી મારો લે.
સીધા સીધા નહીં નાખો.
એ એક જ ખાધી મારતો.
મારે.
લો અરે રાહુલ, તમે ટપ્પી મારો. લો વન ટુ થ્રી ચાર. ત્રણ ટપ્પી થઈ ગઈ મારી.
આ તમારી તો આઈ ગયો ને.
એ આ તો બીસું બીસું ના એ ટપ્પી ખાધી થઈ.
એ ભાઈ અઢીસો રૂપિયા ચાર્જ લાગી ગયો તમારો, અડધો કલાક થઈ ગયો તમારો.
એ આવું ના હોય યાર. અઢીસો રૂપિયા ચાર્જ વધારે નાખ્યા માણસો.
તમને તો આપે છે હવે થોડી વાર પૈસા અમે નહીં લેવા દો પેલા શાંતિથી. એ ટપ્પી ખાધી. એ કેટલું મજા આવે છે ને ખબર?
એ જોરદાર મજા આવી છે આજે તો.
પૈસા વસૂલ તો થઈ ગયા ને. બસ અઢીસો રૂપિયા અઢીસો રૂપિયા ચાર્જ એમને આપી દેવો. એક દો तीन ચાર. પાણીમાં ટપ્પી મારી સૌથી હારી.
એટલો મોટો
જોવને પાડી ટપ્પી. ના રાહુલભાઈ, તમે ક્યાં નાતા નથી, નાતા નથી, નાતા નથી? કેવું લાગે મને? મોઢામાં પાણી ઘૂસી ગયું. તમે શું
ભાઈ પેલા ગાઈડન્સ માણસ બી કંટાળે છે જો, એ લોકોને ચા પાણીનું બધું બધું બહુ. આ તો મારે જોવું પડે યાર, અમુક સમય આપેલો હોય આપણે.
યાર ગાઈડન્સ માણસ શું કરે? એમના હાથમાં બાથી અહીંયા ધોવા આવે પાણીમાં.
તો ગાંડો યાર કોલ્ડ ડ્રિંક બોલ્ડ તો આપો યાર, પણ કઈ
હા એ બધું આવી જશે, આવી જશે.
કરો ને ભાઈ,
ક્યારે આવી જશે?
અત્યારે પાંચસો રૂપિયામાં શું આવે છે યાર? આ વોટર પાર્કનું હજાર રૂપિયા ભાડું છે મારું એક દિવસનું, ખબર પડે છે?
ક્યારે આવશે યાર વોટર પાર્ક?
શું નામ શું છે વોટર પાર્કનું નામ?
ક્યાં બોલ બી નહીં દેખાતું વોટર પાર્ક.
અજાણી વોટર પાર્ક, અજાણી વોટર પાર્ક.
હે
અજાણી વોટર પાર્ક my God, આવી કેવી વોટર પાર્ક?
અજાણી જીવનમાં જોયું નહીં આપણે હો. આવી
મને સૌથી જોરદાર તો આપણે વોટર પાર્કમાં એવું નહીં લાગતું તમને?
એવું નહીં લાગતું.
હજુ નહીં લાગતું?
નીચે
પથરા વાગે ઓહો યાર, મજા પણ નહીં આવતી. કાંઈ વાંધો નહીં, પથરા મારીને તો ગુસ્સો ઉતારો. બીજું તો શું? એક દો તીન ચાર, પથ્થરની ટપ્પી યાર.
એ ભાઈ
આ જો કેટલી પણ હાથમાં આવે છે માછલી માછલી. હું પેલા ક્રિસ પિક્ચરમાં ખબર, ક્રિસે પેલા આમ કરી મચ્છી પકડી, મુઈ પકડી બતાવ્યું તો મને આવડે છે. જો એ વન ટુ થ્રી સ્ટાર્ટ.
નીકળો.
આવું તો ના હોય પણ યાર આટલું તો યાર મંગલભાઈ યાર તમે કેવું કરો યાર?
ના યાર, શું આવું કરો છો યાર?
ટાઈમ વિચારતો નહીં, ખબર નહીં પડતી. મારા અંદર તમારા માટે આવવું પડે અંદર. નીકળો,
ના યાર મંગલભાઈ, આટલું બધું તો ના આવે.
નીકળો.
યાદ રાખીશું અમે મંગલભાઈ હા વાત તમારી.
અરે એ પેલું મોઢાનું શું નાખ્યું? પડીકી ખાધી શું?
અરે યાર મંગલભાઈ, ના થતું.
ઘાસ જતું રહ્યું મોઢામાં.
આ ઘાસ ખાધો ત્યારે છે, પડીકી ના ખાધા.
અરે યાર, ઘાસ કઈ ખાવાનું હતું
માણસ આપણે કરીએ યાર, યાદ કરીએ.
તને
એ પડીકી પડીકી ખાતા નહીં કરી.
ના યાર, મને એમ કોઈ નાખતું નહીં અહીંયા યાર.
તો પછી?
મારો મસાલો ચાલે નહીં કરી.
અરે કોઈ નથી ખાતો મારી મસાલો તમારો.
નીકળો.
કશું નહીં ખવાય, પૈસા આપ્યા વસૂલ તો કરવા દો પાણીમાં.
અરે યાર પાંચસો રૂપિયામાં આવે છે શું તારે?
અરે બે યાર, શું પાંચસો રૂપિયા તમે આ ઘાસ વાળી જગ્યામાં લઈને આવ્યા છો?
તો મારો આખો વોટર પાર્ક બગાડી નાખ્યો આખો યાર. મારે ધોવડાવવો પડશે.
ના યાર, શું પહેલેથી જ ગંદકી હતી. આ પથરા વાગે છે તો અમે કહેતા નહીં.
અરે આખો વોટર પાર્ક મારે ધોવડાવવો પડશે.
ઉભા થાવ લે, મારો તમારી તો તમારો વોટર પાર્ક ને તમે ઉભા રહો.
તમારા તમારા વોટર પાર્કની હકીકત.
તમે અરે જોજે પડી જવાય વોટર.
ઉભા રહો.